અયોધ્યા ખાતે શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે. અયોધ્યા ધામમાં પ્રભુ શ્રી રામ જન્મભૂમિ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અંતર્ગત પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ સૌને સ્વચ્છ તીર્થ અભિયાન હેઠળ તીર્થ સ્થળો અને મંદિરોની સાફ સફાઈમાં શ્રમદાન કરવા આહવાન કર્યું છે. જેના ભાગરૂપે થરાદ ખાતે આવેલી પ્રતિમાઓની સાફ સફાઈ અભિયાન અંતર્ગત સફાઈ કરવામાં આવી હતી, જેમાં જી ઇન્ડિયા ન્યૂઝના પ્રતિનિધિ અને શ્રી રામ સેવા સમિતિના સભ્ય હાજાજી રાજપૂત અને પૂર્વ સુવર્ણકાર એસોસિએશન પ્રમુખ પ્રકાશભાઈ સોની દ્વારા મહાપુરુષો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજી, સ્વામી વિવેકાનંદજી, હિન્દુ સમ્રાટ મહારાણા પ્રતાપ, થીરપુર સ્થાપક થીરપાલજી ધરુની પ્રતિમાના સ્થાને સ્વચ્છ તીર્થ અભિયાન અંતર્ગત સફાઈ કરવામાં આવી, જેમાં નગરપાલિકાના ફાયર વિભાગના વિરમાજી રાઠોડ, ધનજીભાઈ પ્રજાપતિ સાથે રહ્યા હતા. હાજાજી રાજપૂત, બનાસકાંઠા.